હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો તમે જોઈને જ ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે શું બનાવ્યું છે. તો આજે આપણે બનાવીશું પાત્રા, જે અત્યારે શ્રાદ્ધ ચાલે છે, તો શ્રાદ્ધમાં ફરસાણ માટે સૌથી બેસ્ટ ઓપ્શન છે. તો તમે મારી આ રીતથી તમે બનાવી શકો છો. તો પાત્રા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ પાત્રા લીધા છે. એને અળવીના પાન કહેવામાં આવે છે. તમારે ત્યાં શું કહેવાય છે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો અળવીના પાન અહીંયા લગભગ મેં 15-16 નંગ છે, તો એને મેં સારી રીતે વોશ કરી લીધા છે, કારણ કે એમાં માટી હોઈ શકે છે. તો એને સારી રીતે વોશ કરી અને કોરા કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ પાન કોરા કરી લઈશું. હવે અહીંયા એક ચપ્પા ધારીવાળું ચપ્પુ લેવાનું છે. એની મદદથી જે પાનની નસો હોય છે એ કાપી લેવાની છે, કારણ કે નસો આપણને ખાતી વખતે ગળામાં અટકે નહીં એટલા માટે. તો આ રીતે આપણે બધા જ પાનની નસો કાઢી લેવાની છે. તો તમે કૂણા પાન લેશો તો તેની નસો થોડી ઓછી હશે. તો તમે જ્યારે બી પાન લો ત્યારે કૂણા પાન લેવાનું સૌથી પહેલાં પ્રિફર કરજો. તો આ રીતે આપણે બધા જ પાનની નસો કાઢી લેવાની છે. હવે એના માટે આપણે બેટર બનાવવાનું છે. તો મેં અહીંયા 2 કપ ચણાનો લોટ લીધો છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. હવે અહીંયા મેં અજમો, આખા ધાણા, તલ, વરિયાળી, જીરું એ બધું ખાંડણીમાં ખાંડી નાખ્યું છે અને લીધું છે. ત્યારબાદ 1 ચમચી મરચું, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અહીંયા 2 ચમચી ખાંડ લીધી છે. તમે ગોળ પણ લઈ શકો છો. અને હવે અહીંયા મેં આંબલીને પલાળીને રાખી હતી, તો એ 3 ચમચી જેટલું પાણી છે, તો એ આંબલીનું પાણી લેવાનું છે. અહીંયા આપણે ગળપણ અને ખટાશનું બેલેન્સ જાળવી રાખવાનું છે, તો જ આપણા પાત્રા એકદમ ખૂબ જ ટેસ્ટી બનશે. તો મેં અહીંયા 1 ચમચી તેલ એડ કર્યું છે અને હવે અહીંયા થોડું થોડું પાણી રેડીને આપણે બેટરને બનાવવાનું છે. બેટરને અહીંયા એકદમ પાતળું નથી બનાવવાનું, થોડુંક પાનને લગાવી શકાય એવું બનાવવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આવી રીતે કટ બેટર બનાવીશું. તો આપણે જે ભજીયા બનાવીએ છીએ એ પ્રમાણેનું બેટર રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ છે. તો આટલું બેટર બનાવવા મેં 1.5 કપ જેટલું પાણી એડ કર્યું હતું. હવે આપણે જે પાનની નસો કાઢીને રાખી હતી એ પાનની ઉપરના જે નસવાળો ભાગ છે એ ભાગ લેવાનો છે અને એની ઉપર આ રીતે આપણે ચણાનું બેટર લગાવવાનું છે. તો એક પાન આ રીતે સીધું રાખવાનું છે, તો બીજું પાન આ રીતે એની અપોઝિટ સાઈડ રાખવાનું છે, એટલે બીજી બાજુ પણ અહીંયા પાન બધા જ ઊંધા જ રાખવાના છે. તો આ રીતે આપણે ત્રીજું પાન ઉપર મસાલો લગાવીશું અને આ મેં ચોથું પાન લીધું છે, એને ઉપર અહીંયા હું 4 પાનનો વીટા બનાવું છું. તમે ઈચ્છો તો 5 પાન કે 3 પાનનો પણ બનાવી શકો છો. હવે આપણે એની સાઈડમાં જે ધારીઓ છે એને વારીને એની ઉપર પણ મસાલો લગાવવાનો છે.
અને આ રીતે સાચવીને એના વીંટા વાળવાના છે, એટલે કે રોલ વાળી લેવાના છે. જો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે રોલ વાળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણો રોલ વળાઈ ગયો છે. હવે હું બીજો રોલ વાળી લઈશ. આ એને આપણે અત્યારે ડીશમાં મૂકીશું. તો આ રીતે આપણે બીજો રોલ પણ વાળી લીધો. એમ કરીને મારા અહીંયા 15-16 પાનમાંથી 4 વીંટા બન્યા છે. હવે આ વીંટાને આપણે સ્ટીમ કરીશું. તો અહીંયા ઢોકળિયાનું કુકર આવે છે, એમાં મેં પાણી રેડી અને પાણીને ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે જે વીંટા બનાવ્યા હતા એ એની અંદર મૂકશું. આ રીતે બધા વીંટા મૂકી દેવાના છે. તો આ રીતે આપણે બધા વીંટા મૂકી દીધા છે. હવે એને આપણે લગભગ 15થી 20 મિનિટ સુધી એને બાફવા મૂકવાના છે. તો આ રીતે ઢાંકણું ઢાંકી અને 15થી 20 મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરીશું. હવે 15થી 20 મિનિટ થઈ ગઈ છે, તો મેં ચપ્પાથી અહીં જોયું તો આપણા પાત્રા રેડી હતા. તો હવે પાત્રાને આપણે ઠંડા કરીશું અને ઠંડા થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે એના ગોળ કટ કરીશું. તો તમે જોઈ શકો છો કે ઠંડા થઈ ગયા પછી પાત્રા એકદમ સરસ રીતે કટ થઈ જાય છે. તો આ રીતે આપણા બધા જ પાત્રાને આપણે કટ કરી લેવાના છે. તો હવે આ પાત્રા કટ થઈ ગયા પછી એનો હવે આપણે વઘાર કરીશું. તો અહીંયા મોટી 2 ચમચી મેં તેલ લીધું છે, એમાં 1 ચમચી રાઈ અને હાફ ચપટી હિંગ લીધી છે અને 1 મોટી ચમચી તલ લીધા છે અને એની અંદર મેં અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે અને 1 લીંબુનો રસ લીધો છે. અહીંયા તમારે ખટાશ જે પ્રમાણે લેવી હોય તેટલું લઈ શકો છો અને 1 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. તો હવે એને ગોળ ઓગળે અને પાણી ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે અને ત્યારબાદ જે આપણે પાત્રા કાટ કરીને મૂક્યા હતા એ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા પાત્રા એકદમ રેડી છે. તો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં પણ મને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. અને પાત્રા માટેની ચટણી પણ મેં ઘરે જ બનાવી.
તો અત્યાર સુધીમાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. બાય.